VADODARA શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ સામે ઉપાડવામાં આવેલી કડક ઝુંબેશ દરમિયાન કેસ નોંધાઈ રહ્યા છે, જેનાથી શહેરના અનેક વિસ્તારોમાં હજી પણ નશીલા દ્રવ્યોનો વેપાર ચાલી રહ્યો હોવાની ચિંતાજનક સ્થિતિ સામે આવી છે. છેલ્લા એક અઠવાડિયાથી VADODARAમાં ચરસ, અફીણ અને ગાંજા સહિતના નશીલા પદાર્થોની સતત જપ્તી થઈ રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે ગઈ રાત્રે એસઓજીની ટીમે છાણી વિસ્તારના ભારત પેટ્રોલ પંપ સામે આવેલા ખુલ્લા મેદાનમાં દરોડો પાડ્યો હતો. ત્યાં ડ્રગ્સ વેચાણ થતું હોવાની ચોક્કસ માહિતીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે શંકાસ્પદ હાલતમાં ઝડપાયેલા હરજિંદરસિંહ ઉર્ફે બોબી સરદાર સતોક સિંઘની તપાસ કરતા તેની પાસેથી અંદાજિત 2.26 લાખ રૂપિયાની કિંમતનું 11 ગ્રામથી વધુ હેરોઇન મળી આવ્યું હતું. ઉપરાંત આરોપીની પાસેનો મોબાઈલ ફોન પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આ હેરોઇન અમૃતસર નજીકના જહાજગઢ વિસ્તારમાં રહેતા ગુરુદયાળ પાસેથી ખરીદ્યું હોવાનું ખુલ્યું છે. આ વિગતોના આધારે પોલીસે ગુરુદયાળને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે.